વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Rajkot એઈમ્સના ડાયરેક્ટર સિ.ડી.એસ કટોચના રાજીનામાની ચર્ચા જોવા મળી રહી છે. તો ડોક્ટર સિ.ડી.એસ કટોચે 2 મહિના પહેલા રાજીનામું આપી દીધા હોવાની ચર્ચા હાલ જોવા મળી રહી છે. તો સ્વાસ્થ્ય અને અંગત કારણોસર રાજીનામું આપ્યાની ચર્ચા છે. તો જોધપુરના ડોક્ટર ગોવર્ધન દત્ત પુરીને પણ ચાર્જ સોંપવામાં આવ્યો છે. Rajkot એઈમ્સ અંગે વાત કરીએ કે Rajkot એઈમ્સના ડાયરેક્ટર સિ.ડી.એસ કટોચના રાજીનામાની ચર્ચા હાલ જોવા મળી રહી છે, જેમાં ડોક્ટર સિ.ડી.એસ કટોચે 2 મહિના પહેલા જ રાજીનામું આપી દીધા હોવાની ચર્ચા હાલ જાગી છે અને આ સાથે જ સ્વાસ્થ્ય અને અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાની ચર્ચા હાલ જોવા મળી રહી છે. તો જોધપુરના ડોક્ટર ગોવર્ધન દત્ત પુરીને હાલ તો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. Rajkot એઈમ્સની વાત કરીએ કે રાજીનામાની હાલ ચર્ચા જોવા મળી રહી છે ડાયરેક્ટરના, શું વધુ અપડેટ?
જે આપને જણાવી દઉં કે Rajkot નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતનો મહત્વનો પ્રોજેક્ટ એમ્સ ક્યાંક ને ક્યાંક જે હવે તેનો વિકાસ છે તે થંભી ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે ડોક્ટર કટોચ છે, સિ.ડી.એસ કટોચ જે એમ્સના ડાયરેક્ટર હતા, તેમના દ્વારા જે લાંબી રજા ઉપર ઉતરી જતા એક ચર્ચાએ જોર પકડ્યું છે કે તેમના દ્વારા જે રાજીનામું છે તે મૂકી દેવામાં આવ્યું છે. એમ્સના એક્સક્લુઝિવ જે executive director colonel doctor CDS Katoch 2 મહિના અગાઉ રાજીનામું ધરી દીધા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેને લઈને જે જોધપુરના ડોક્ટર ગોવર્ધન દત્ત પુરીને હાલ તો ચાર્જ છે તે સોંપવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે જે અગાઉ પણ તેમના ઉપર જે એક મહિલા તબીબે આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો, હવે જે આમાં જે તથ્યતા શું છે તે આવનારા સમયમાં ખ્યાલ આવશે. જી.
લકીરાજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.